જય. જીવને સોનાની પાલખડી બોલો રામ રામ રામ.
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 જીવ તો બ્રહ્મલોકમાં પહોંચ્યો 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 બોલો રામ રામ રામ.
જીવને બ્રહ્માજીએ પૂછ્યું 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 બોલો રામ રામ રામ.
તમે શું ખાધું શું વાપર્યું બોલો રામ રામ રામ.
તમે શું ખાધું શું વાપર્યું બોલો રામ રામ રામ.
તમે શું ખાધું શું વાપર્યું બોલો રામ રામ રામ.
તમે શું ખાધું શું વાપર્યું બોલો રામ રામ રામ.
અમે અન્ન ખાધા ધન વાપર્યા રામ રામ રામ.
અમે અન્ન ખાધા ધાન બોલો રામ રામ રામ.
જીવને સોનાની પાલખડી બોલો રામ રામ રામ.
જીવને સોનાની પાલખડી બોલો રામ રામ રામ.
તો ઇન્દ્રલોકમાં પહોંચ્યો બોલો રામ રામ રામ.
જીવ તો ઇન્દ્રલોકમાં પહોંચ્યો બોલો રામ રામ રામ.
જીવને ઇન્દ્રદેવે પૂછ્યું બોલો રામ રામ રામ.
જીવને ઇન્દ્રદેવે પૂછ્યું બોલો રામ રામ રામ.
તમે શેના દાન કર્યા બોલો રામ રામ રામ.
તમે શેના દાન કર્યા બોલો રામ રામ રામ.
તમે અન્ન વસ્ત્ર આપ્યા બોલો રામ રામ રામ.
અમે અન્ન વસ્ત્ર આપ્યા બોલો રામ રામ રામ.
જીવને સોનાની પાલખડી બોલો રામ રામ રામ.
જીવને સોનાની પાલખડી બોલો રામ રામ રામ.
જીવ તો યમપુરીમાં પહોંચ્યો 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 બોલો રામ રામ રામ.
જીવને યમરાજાએ પૂછ્યું બોલો રામ રામ રામ.
જીવને યમરાજાએ પૂછ્યું બોલો રામ રામ રામ.
તમે કયા.
કયા કાર્યો કર્યા રામ રામ રામ.
તમે કયા કાર્યો કર્યા બોલો રામ રામ રામ.
તમે ક્યાં ક્યાં કર્યા કામો બોલો રામ રામ રામ.
તમે ક્યાં ક્યાં કર્યા કામો બોલો રામ રામ રામ.
અમે કથા કીર્તન કર્યા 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 બોલો રામ રામ રામ.
જીવને સોનાની પાલખડી બોલો રામ રામ રામ.
જીવને સોનાની પાલકડી બોલો રામ રામ રામ.
જીવ તો સ્વર્ગલોકમાં પહોંચ્યો બોલો રામ રામ રામ.
જીવ તો સ્વર્ગ લોકમાં પહોંચ્યો બોલો રામ રામ રામ.
જીવ તો સ્વર્ગલોકમાં પહોંચ્યો બોલો રામ રામ રામ.
જીવ તો સ્વર્ગ લોકમાં પહોંચ્યો બોલો રામ રામ રામ.
ધર્મરાજાએ પૂછ્યું બોલો રામ રામ રામ. જીવને ધર્મરાજાએ
રાજાએ પૂછ્યું બોલો રામ રામ રામ.
જીવને ધર્મરાજાએ પૂછ્યું બોલો રામ રામ રામ.
જીવને યમરાજાએ પૂછ્યું બોલો રામ રામ રામ.
તમે કયા કયા વ્રત કર્યા રામ રામ રામ.
તમે કયા કયા વ્રત કર્યા રામ રામ રામ.
અમે ધર્મરાજા વ્રત કર્યા બોલો રામ રામ રામ.
અમે ધર્મરાજ વ્રત કર્યા બોલો રામ રામ રામ.
અમે ધર્મરાજા વ્રત કર્યા બોલો રામ રામ રામ.
અમે ધર્મરાજ વ્રત કર્યા બોલો રામ રામ રામ.
જીવને સોનાની પાલખડી બોલો રામ રામ રામ.
જીવને સોનાની પાલકડી બોલો રામ રામ રામ.
જીવને સોનાની પાલખડી બોલો રામ રામ રામ.
જીવને સોનાની પાલકડી બોલો રામ રામ રામ.
બોલો રામ રામ રામ.
બોલો રામ રામ રામ.
રામચંદ્ર ભગવાન
કી જય.